આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સોમવારે સવારે 6 વાગ્યાની આસપાસ બ્રેન્ટ ક્રૂડ પ્રતિ બેરલ 73.56 ડોલર પહોંચી વેચાઈ રહ્યું હતું. તે સમયે બ્રેન્ટ ક્રૂડ પ્રતિ બેરલ 79.7 પહોંચી ગયું છે. દેશની ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલના નવીનતમ ભાવ જાહેર કર્યો છે. ભારતમાં દરરોજ સવારે 6 વાગ્યે ઇંધણના ભાવમાં સુધારો કરવામાં આવે છે. ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલ 78 પૈસા વધારા સાથે વેચાઈ રહ્યું છે. હરિયાણામાં પેટ્રોલ 14 પૈસા અને ડીઝલ 13 પૈસા મોંઘું થયું છે. આ સિવાય ઓડિશા, તેલંગાણા, રાજસ્થાન અને આંધ્રપ્રદેશમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થયો છે. મહારાષ્ટ્રમાં પેટ્રોલ 44 પૈસા અને ડીઝલ 43 પૈસા સસ્તું છે, તો ઉત્તર પ્રદેશમાં પેટ્રોલ અને ડીઝલ 35 પૈસા સસ્તું. પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ, છત્તીસગઢ અને અરુણાચલ પ્રદેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો છે. દિલ્હી પેટ્રોલ 96.72 અને ડીઝલમાં 90.8 પ્રતિ લીટર, મુંબઈમાં 106.31 અને ડીઝલના 94.27 પ્રતિ લીટર, કોલકાતામાં પેટ્રોલ 106.3 અને ડીઝલના 92.74 પ્રતિ લીટર, ચેન્નઈમાં 102.74 અને ડીઝલમાં 94.33 પ્રતિ લીટર. નોઈડામાં પેટ્રોલ 96.76 રૂપિયા અને ડીઝલના 89.93 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. ગાઝિયાબાદમાં ડીઝલની કિંમત 96.34 અને ડીઝલના 89.92 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. લખનૌમાં પેટ્રોલ 96.74 રૂપિયા અને ડીઝલના 89.93 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. તો પટનામાં પેટ્રોલ 107.59 રૂપિયા પ્રતિ ડીઝલ અને 94.36 પ્રતિ લીટર થઈ ગયું છે. પોર્ટલ પેટ્રોલ 84.10 રૂપિયા અને ડીઝલના 79.74 પ્રતિ લીટર થઈ ગયું છે. દરરોજના સવારે 6 વાગ્યે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બદલાય છે અને નવા દરો જાહેર થાય છે. પેટ્રોલ અને ડીઝલની કિંમતોમાં excise duty, dealer commission, VAT અને અન્ય વસ્તુઓના ઉમેરા બાદ તેની કિંમત મૂળ કિંમત કરતાં લગભગ બમણી થઈ જાય છે. આ જ કારણ છે કે આપણે આટલા મોંઘા પેટ્રોલ અને ડીઝલ ખરીદવું પડે છે.